મારા નવો વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડ અને શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. અને વાગી ગયા છે, આમ દેખાતું હોય તો 8 વાગવામાં 5 મિનિટની વાર છે. અને આજે હું સવાર સવારમાં 7 વાગ્યા ને 6 વાગ્યાનો ઉઠી ગયો. 7 વાગે તો છે ને ગુંદી ગાંઠિયા લેતો આવ્યો. આજે છે સરાદ અને આજે જો બધી તૈયારી થઈ રહી છે. તો જય શ્રી કૃષ્ણમાં.
હલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. ને આજે આપણે જો વાહને નાખવું ને એ મોટામાં કરીએ બધી, બરોબર?
હા હા હા,
છોકરા જમાડવા, તો છોકરા જમાડવા વાહ નાખવી ને એ બધી બાપા મારી કરતા દી આવ્યો.
જો આપણે સવાર સવારમાંથી છે ને ગુંદી ને ગાંઠિયાને લેતા આવ્યા છે ને આ છે ચોખા છે, ચોખા છે.
ચોખા છે.
મારા બાપા એરિયા તબેલે નીચે એ ત્યાં વાટ જોઈને બેઠા, કાગડાઓને બરકે છે.
અઘેડા દાંતણ લેવા ગયા હતા.
અઘેડાને દાંતણ લેવા ગયા હતા એમ હતું.
હા હા, અઘેડા દાંતણ લેવા ગયા હતા તાર.
હા હા, મને કે તું વહેલો આવજે, એ કે હું દાંતણ નીચેથી લઈ લઉં, તું એ કે પાણી બધું ખાવાનું ને હેઠે તૈયાર કરીને આવે. એટલે કે આગળ રાડું નાખતા હતા કાગડાઓને કે ભાઈ આવ્યો. હજી આ માઘા રાડું બિચારા કરે છે, પણ હજી આવ્યા નથી. હવે આવશે ને ખાઈ જશે, બરોબર.
ના આવે, કાગડા બોરા આવે હો, કાગડા બોરા આવે.
હા, બોરા એમાં એવું છે કે હું છે ને માં આવતો હતો ને આ લઈને, તો રસ્તામાં એક તાર ફેન્સિંગ ઉપર કેટલાય બધા કાગડા ને બગલા ને બેઠા હતા.
હા,
બધાને આમંત્રણ દેવો, ભાઈ હર્ષી જેઠા વસરાન ઘરે આવી જાજો, આજ ખરાદ નાખવાનો છે.
ને તાર બા કે મને તો કે ઉપર કે સરવા નથી દેતા, કે હું જાઉં ને એટલે માર માથે ટોસું મારે કે ઠીકા ઠીક ના.
ઉપર આપણા ટેરેસ ઉપર.
હા હા, કઈ કે હું જાઉં ને એટલે મને થઈ કે ઉપર ટોસું મારવા થોડે.
હા હા, એટલે હું ઇન્વાઇટ કરી આવ્યો હતો કે તમે આવજો મારા ઘરે. અને ના હું કહું કદાચ એમ, મેં તો એમ જ કીધું હતું કે તમે આવજો. પછી હું કદાચ એમ કહે ક્યાં જવું એમને કહેતોય નથી, તો પછી મેં નામે દીધું, ભાઈ આવી જાજો આ જગ્યાએ. એટલે ખાલી મજા ફન કરું છું. એટલે જો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
કમ્પ્લીટ થઈ ગયું. હાલ પાણી દઉં તને,
હવે મારમાં પાણી આપે
લેવાઈ જાય તારા
હો, આ બધું લેવાઈ જાહે. અને જો આ પાણી ને આ બધું છે ને
બધું થારી.
થારી જો આ કમ્પ્લીટ મારમાં કરી લીધી છે.
હા, એ કરી દીધી.
ને હવે ઓલો છોકરાઓને છે ને જમાડવામાં આપી દેવું, બરોબર. અને આજે છે ને મારે જીમમાં જવાનું છે આરો, કારણ કે આજે હજાર કામ છે, એટલે બધા કામ પતાવવા પડે એમ જ છે ફરજિયાત. એટલે હાલો આપણે આપણા બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. તો વડા દાદા, નાયણ દાદા, દાંતણ.
કક કક કક. એ દાતાને કરાવ્યા ખાવા હોય તો.
પેલા દાંતણ કરાવ્યા.
હા, આ પર પાણી. કક કક. આવ્યો. કક કક. હે
હા,
દાદા રે એમ નતા, પણ આ કેમ થયું હોય
મારા બાપુ લાડલા હતા નહોતા?
તો? કક કક. એ ગયું છે તમારું.
લખુભાઈ નામ ધરમ ગયો.
કક કક. તુલસીના પાન ને ભાઈ એવા હેતથી. કક કક.
હાલો હવે મોટા દાદા ને આપણે દાદા, અમારા માન દાદા તો છે, પણ એના બાપાને આપણે છે ને નાય દાદા, એને આપણે ખવડાવીએ. કક કક ગુંદી ગાંઠિયાનો. કક કક
આયો આયો દાદો દાદો.
કક કક
એ આવી જાય તો મારે કામ થઈ ગયું. હે હાલે
કક કક. બોરીને એને ખવડાવે છે, ગાયું નહીં દેવાનું હોય. જો
હાલે હાલે જતા જોઈ લે, તમે ગાને ભરવાનો દે.
ભરો કે આ માણસનો ભરો કેમ કરવો આમાં?
એ આને ભરવાનો નથી, આને ભરવાનો. હા, કે કંઈક દવા ફેરવી હોય તો બોલ.
હા
આ કેમ નથી કહેવાય? જોઈ ના પાડે ત્યાં દવાને ભરવાનું.
હા, દવા એને એમ કે આ દવા છાના મના.
હા, દવામાં આપણે ભેરવતા હોય ને એ રીતે તે રોટલી મને કાઢો કરીને ફેરવતા હોય કે એટલે ભરવાનું નથી કરતી.
હા, ગાંઠિયામાં કર્યો,
લે એમાં વળી કરાય.
ઓલી સાઈડ રહી ગઈ,
હલે ઇડલી ઇડલી. આ બધું પીડ્યું રહે તો
કીડિયું નહીં ખાઈ જા,
ને કીડી ખાઈ જાય ને ગા પગમાં કસરી નાખી કાટી જાય.
ખાઈ જા,
ક્યાં કાટે? હા, જોઈ લે, કાટી જાય તો સારું.
ખાય મૂકે નહીં. આ જો કાગડા આવી ગયા છે. હા, ડોલ
હા ભાઈ,
અહીંયા તો બે જ રહ્યા, ત્રણ છે આ જગ્યાએ. હા હા, આવ્યા છે, જોયા. આ ઉમેશભાઈ ની ગૌશાળા.
આ હોવાનું છે ચોખ્ખું ખાઈ જાય તો નાખ દો.
હો, ખાઈ જા, ખાઈ જા, બધું ખાઈ જા, બધું ખાઈ જા.
હે બસ, વાહ વાહ, નાની નાની થઈ ગયું. લ્યો,
હા,
ગા નહીં દીધું. ટીણી, તારે ખાવું? હે, નહીં ખાવાનું? હા,
તો આજે હું જીમમાં જાતો નથી અને મારે આજે ભરવા જવાની છે ગાંઠડિયું. મારા બાપુને આજ બીજું ઘણું બધું કામ છે, તો એમાં જવાના છે ને મને કે તું જાતો હોવ તો કામ પતી જાય. તો આપણે જીમને જરાક સાઈડમાં મૂકી દઈએ, પહેલાં કામ પછી જીમ, બરોબર? એટલે આપણા કામમાં આગળ વધીએ ને જઈએ ફટાફટ. ચાલો.
જય માતાજી ભાઈ, જય માતાજી.
મજામાં ભાઈ?
મજામાં હો ભાઈ, મજામાં.
આ હું તમે આ રાંધવા લઈને બેઠા છો?
આ અસોડો બનાવો, ભીના અસોડો તોડી નાખ્યો.
ભેહુંનો અસોડો તોડ્યો તો આનાથી તમે બનાવો છો એમ? આ જાહે નહીં કોઈ દી?
હો. ના તૂટે.
ના તૂટે કા? વાહ ભાઈ વાહ, સારું સારું. લ્યો, સવારમાં ઉઠીને આ કામ કરે ને એમના છોકરાએ બધું કામ સંભાળી લીધું ને. સેવાભાઈ, સેવાભાઈ જય માતાજી ભાઈ. સેવાભાઈ બધું ભેહું પાવાનું જો બધું કામકાજ બધું સંભાળી લીધું, એટલે આનંદાભાઈ નિવૃત્ત થઈ ગયા. આપણે આવ્યા છે જો મોટા તબેલે, અહીંયા ભેહું પાવાનું કામ ચાલુ છે. ટાઈગર અહીંયા આવ્યો છે, ટાઈગર ટાઈગર. ના બાજુ શ્યામભાઈ જય માતાજી ભાઈ. અહીંયા ભેહું પાવાનું કામ ચાલુ છે જો. અને ગાંઠડિયું લેવા જવાની છે. ગાંઠડિયું મીન્સ કે પરાર. પરાર છે ને હુકુ ચારો અમારે પતી ગયો છે ને આગળ તમને વ્લોગમાં જોયું તેમ હતું, તો હવે આજે પાછું પતી ગયું છે, તો આજે પાછું લેવા જવું પડે એમ છે, તો લેતા આવીએ ને હું કહું હાલો આ તબેલે જરાક જાતા આવી. ભાઈ અમે રોલ્સ રોયમાં બેસી ગયા છે ને ફરાર ભરવા હું રાહુલભાઈ બે જાય છે ના રોલ્સ રોય રાહુલભાઈ ચલાવી રહ્યા છે ને આવી ગઈ છે કામરેજ ચોકડી. આપણે આપણું જૂનું જીમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? જો મારો વારો તો સવારનો અત્યારે આવ્યો વ્લોગમાં. અત્યારે બધું કામ બામ કરીને નવરા થઈ ગયા હોય ને અત્યારે ગુંદી ગાંઠિયાની બધા છોકરાને નીચે જમાડવાના છે ને વેચવાના છે, તો એ બધું બતાવી અને મા શું કરે એ બતાવી.
હાલો બધા કાઢો પીવા પૂગ્યા હો. જો આ નાગરવેલના પાંદડા, તુલસી મોગા ને અજમા નાખી લીંબુ ને બધો કાઢો બનાવ્યો કે કારણ કે ઉધરો કલો મુકતી નથી.
હમણાં માને ને મને ને ઉધરસ ને હળદી થઈ ગઈ ને કે દી જાતી નથી, દેશી કંઈક નુસ્ખો કર્યો.
ગણપતિ મોરનું સેટ ચાલુ છે તે દીનું. તો આજે હવે દેશી ઓહળિયા લાગુ પડ્યા કે ધીમે કીનો મેળ ખાઈ તો બરાબર. કે આજે લલકારી આપણે બીજું કઈ ના થાય.
ને.
આ કાથરોટમાં હું તમે લોટ ને
કાથરોટમાં આજે ઓલો ચોખાનો લોટ લીધો ને, એટલે એમાં દરલ ખાંડ ને ભેરવું ઘી તારું હા તર જ નાખીને કરતા એમાં હા દઈ જાય પાછ જજા દી લોટ. એટલે કીડિયારું કર્યું ત્યાં બધા ત્યાં એમ કહેતા હોય સૈતર મહિનામાં એક જ માં પૂરાય, પણ હું ત્યાં આપણે કેમ ખાઈ એ માથેથી હાજુ વરસ ચાલુ રહું.
ચાલુ રહી.
હા, કા આપણે કેમ એક મહિને તો ખાધે એવું કઈ વરસમાં ના હાલે. એટલે ઘણા એમ કહેતા હોય સૈતર મહિનામાં જ પૂરાય, પણ મારે બધે મહિના સૈતર મહિના જ.
સરખા જ બધા.
હા, કાંઈ નહીં દે હું પૂરું એમ.
આમ કાયમ કીડિયારું તો કાયમ એનું પૂરી.
હા, આપણે ખાઈ એ માથે વિચાર કરીને કાયમ લઈ જાઉં ને હવે આ હું તો કે ચાલે સબ.
હાલો, જો મસ્ત મજાનો કાઢો માએ બનાવી દીધો છે. હાલો, કોઈને પીવા આવવું હોય તો હમણાં અમે શરદી ઉધરસના વાહરા છે, એટલે જેને હોય એને પૂગી આવો, મસ્ત કાઢો બનાવીને પાહું.
અરે અટાણે બધાયને છે, આપણે એકને નહીં, કમ બધાયને છે.
અત્યારે બધાને વાહરા જ છે.
હવે આ દેહી ઓળિયા ચાલુ કર્યા, બીજું કઈ ના થાય.
હાલો તો કાઢો પી લઈ. હાલો, જો બપોર પછીનું કામ ચાલુ થઈ ગયું, ઝાડવા પાવાનું. બીજું કઈ ટાણ કામ હોય નહીં, ઝાડવા પાવાનું નહીં. હેઠા થોડોક આડાઅવળા થાય તા હતા અંધારું થઈ જાય, પછી સાંજની રસોઈ બનાવવા માંડી, ખાઈ પીને હુઈ રહી. ઝાડવા પાઈ. આમાં કેટલા મસ્ત પીળા પીળા ફૂલ આવ્યા જોઈ છે બારમાસી.
હમણાં આમાં લીંબુ આવ્યા વળી હો દિવ્યા.
મામી મામી કે
હા, હમણાં એમ કહો આમાં લીંબુ આવ્યા વળી કે ઘણા લીલા દેખાય છે. પાછા મોર આવ્યા, પણ હમણાં વળી ઈ આવી ગઈ થોડી બધું બાપા મારે છે. એ કઈ આવ્યો ભાઈ બધાને?
હા, પૂન ધર્મ કરવું જોઈએ વાલીબેન નું કામ.
સારું હાલો.
આ જો ગુંદી વેઠે છે.
જય મા પીઠળ.
જય મા પીઠળ ને એમ છો બધા?
કેમ છો? મજામાં જશો? તો આપણો વ્લોગ આજે અહીંયા જ પૂરો કરીએ છીએ.
પૂરો કરીએ છીએ.
આજે અમારે સરાદનું ને બધું જે હતું આપણે બતાવ્યું. આજે હું પરારને ભરવા ગયો તો એવું બધું બતાવ્યું અને મોજ કરી, બરોબર? એટલે આજે આપણા વ્લોગને આજે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે.
સો નવા વ્લોગ સાથે આમનામ અમારા વ્લોગ જોતા રહેજો, શેર કરતા રહેજો, કોમેન્ટ પણ કરતા રહેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
જય દ્વારકાધીશ. આપણી ચેનલને જે લોકો નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. ચાલો, આવજો.
આવજો.